આ મસ્ત દેખાય છે એટલું આમ સ્કાય ને.
જ્યાં સાયકલ લઈને જાય.
ત્યાં સાયકલ લેન છે, જોઈ?
હું સાયકલ લઈને જાય આવી રીતે.
એ સાયકલ લેન છે.
કેવું કરી દીધું આ લોકો?
આ હાઇકિંગ કરીને જાય, સાયકલ લઈને વોક કરીને જાય મમ્મી આમાં.
ત્યાં સાયકલ ઉપર જો વાવ મમ્મી, રોડ દેખાય? કેડીઓ દેખાય?
ત્યાં વોક કરીને જાય
કેડીઓ
હા.
બધાય.
એ જ્યાં બધા હાલીને જતા હોય, સાયકલ લઈને જતા હોય.
વોક, હા, ટ્રેકિંગ કરે આખો આખો દિવસ.
હા,
અમારી કામેથી હેઝમાંથી બધાને લઈ ગયા હતા મમ્મી અહીં ટ્રેકિંગ કરવા.
એ બધા અહીંયા સાયકલ લઈને આ બધે જતા હોય. જો વાવ ઓલી બાજુ
હા, શેઠ ઉપર હાઈલેન્ડમાં જાય, સાવ ઉપર ટોચ સુધી.
વાવ ઉપર સુધી જાય સાયકલ લઈને, પછી ત્યાંથી સાયકલ દળદળાવતા લઈને આવે.
હા,
મારી જે લાલ સાયકલ છે ને, એને માઉન્ટેન બાઇક કહેવાય. એ આમાં હાલે. હા, બે બાજુ માઉન્ટેન છે, આ બાજુ માઉન્ટેન, બે બાજુ માઉન્ટેન.
હોટેલ લાગે છે કે રિસોર્ટ હોય ને.
હા, એ રહ્યો. ઉપર બતાવો, ચર્ચ છે જો.
મેં કર્યું વિડીયો.
ઉપર ચર્ચ છે, એ ઉપર માઉન્ટેન ઉપર ચર્ચ. વાવ વાવ, રીએ છે જોઈ.
તડકાના દેખાતા.
અમારા નવા કેમેરામેન આવ્યા, શાંતાબેન નવા કેમેરામેન આવી ગયા અમારા. જો આ કેમેરામેન છે, જો નવા પપ્પા, આ નવા કેમેરામેન અમારા.
ઓલા જીએસ ને મીરાન લઈ લો, એના માથું ચડ્યું.
હા, કેમ આનું માથું દુખે, મયુરનું માથું દુખે. અમે આવ્યા છે ફોર્ટ ઓગસ્ટ, જ્યાં બોટિંગ ને એ બધું થાય છે. Let see, હવે જોઈએ, ચાન્સ મળશે તો બોટિંગમાં જાશું. અને બેકગ્રાઉન્ડમાં તમને સ્કોટલેન્ડ મ્યુઝિક સંભળાતું હશે. અહીંયા આવ્યા છે અને ફાઇન્ડ આઉટ કરીએ છીએ કે કોચ આ ક્રૂઝના શું પ્રાઇસ છે. અમે કદાચ ક્રૂઝમાં જાશું. જો આ ફોર્ડ ઓગસ્ટ અત્યારે અમે અહીંયા છે ઓગસ્ટ, અને અહીંયાથી અમને અહીંયા સુધી લઈ જાય. એટલે 1, 2, 3 ને 4 છે. એટલે હવે આ હું લખ્યું ડેઇલી ડિસ્કવર અહીંયા સુધી, અહીંયા સુધી ખબર નથી, તપાસ કરશું પછી. Nice one.
બ્યુટીફુલ. એક નાની સુવરિયન લાઈક લોકલ શોપની શોપમાં ગયા, ઘણું બધું સરસ છે.
આવી લાઈક મે બી પાર્કિંગ જગ્યાએ આવ્યા ને આ કુકિંગ કરીએ છીએ, નૂડલ આવું લાઈક કુકિંગ ગેસ બ્યુટેન કુકર લીધું છે ને હવે એમાં નૂડલ બનાવીએ છે.
અમે લોકો ભૂખા થયા હતા, અમે બધું વિડીયો કરવાનું રહી ગયું અને અમે બધા ખાઈ ખદોડીને નવરા થઈ ગયા ને હવે વિડીયો કરીએ, બરાબર? પણ અમે હજી છોકરાઓ માટે મેગી બનાવીએ છીએ, તો આમાં મેગી બનાવીએ. એ લે, wow, what is this? Kian, look, look, main standing here. Wow.
એમ ના ઉભે.
છોકરાઓ રમે છે. બે ગાડી અહીંયા પાર્ક કરી દીધી અને જો અહીંયા થાય છે જો. હા ભાઈ, તમે શું બનાવો છો?
Cheese Maggi.
પાણીનો હલવો? પાણીનો હલવો બનાવે છે. લ્યો, આજે બોરચોથ છે, ગણપતિજીને અમે ગાડીમાં લાડવો ધર્યો હતો અને એ લાડવો જો આ ભાઈ લઈને ફરે, હવે ખાહે કદાચ. લાવ,
આ પકડ તું હાલ.
ઉભા રે, નીચે ના ઉતરતો, નીચે ના ઉતરતો, દાદી મૂકી દે. હાલો, જો આ યુટ્યુબ જોઈને જો રસોઈ બનાવ્યો ને તો આ રસોઈ ઘેર નહીં પૂગ્યો. હા ભાઈ, યુટ્યુબ કે ફેસબુક એના ભરોસે ન રહેતા.
આપણે લે, રાજન લે, ઓનલાઈન મંગાવ્યું.
બધુંય છે. ઓકે, હા, મારા હાથમાંથી તે લીધું.
બસ જામ એ છે કે પેલી વાર ખાધો મારી દીકરી, પેલી વાર ખાધો.
જો લાડવો ખાઈ, જો જીયાંશ, જીયાંશ લાડવો ખાય.
ઓલે ફેર બન
હા ભાઈઓ,
આપણે પેલા વિડીયો બનશે, પેલા જમવા બેસી ગયા જતા વિડીયો કરવાનો રહી ગયો.
ભાઈઓ
તમારી પ્રજા અમને ખાવા દે ને દે.
ખાઈને આ બધું ભેગું કરી લીધું ત્યાં સુધી વિડીયો નથી બનાવ્યો અમે.
હવે
હવે અમે છોકરાઓની મેગી બનાવીએ ત્યારે વિડીયો બનાવીએ. એટલે આ યુટ્યુબ વાળા આવા જ છે બધાય.
યુટ્યુબર એવા છે, હું ભૂલાઈ જાય યાર.
બાયું અમને બોલાવી દઈએ એમ.
હા,
બાયું ને છોકરા ભૂલાઈ.
આ સોરી બેન, આ ટાબરિયાઓ બધાય જોતા ખરા. આ જોઈ લે જાઈમાં બધાય. હા લઈ લ્યો, હવે લઈ લ્યો. પણ હવે એ જો, હા એક છે, અમે ખાઈએ પેટ ભરીને પણ કચરો ઘેર લઈ જાય. અમે આય કચરો નાખીએ નહીં, અમે એક કચરો આય નાખીએ નહીં. બધું જો હતું એવું સાફ કરીને જાઉં. આ પાંદડા ને એ પડ્યું બરાબર છે, પણ બધું ખાવા પીવાનું જે કંઈ હતું બધું ભેગું લઈ જાઉં. હાલો
બોલો.
ભલો, અહીંયા બધા બટુક બટુક ભોજન ચાલુ થઈ ગયું છે.
હાલો ગાયત્રી મંત્ર બોલો.
પાછું બોલો પહેલાથી.
Yes. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. જય શ્રી જમાવો.
જય શ્રીનાથજી બાબા, ભેગા થઈને ચાલો.
હાલો બધાય હવે હરિહર કરો.
એટલે નમઃ પાર્વતી.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર
મારા છોકરાને છે
મહાદેવ હર કરો.
આ ગમે સ્કૂલમાં પણ બોલે.
ગરમ હશે, ઉભા રહો.
હા,
ટીચર ને વિચારી
જો
મેજિક કેમ કરે? મેજિક
કરો તો, મેજિક કરો તો.
જો આમ, જો આમ, આમ જો જો.
મેજિક કરો.
કેમ કરે ક્રિશા મેજિક?
કિસ્સા કેમ કરે?
આ બહુ કરતો પેલા.
હાલે કર મેજિક, કરું મેજિક.
ખાવા દે એને, ખાવા દે. જો આ કોણ વિડીયો કરે છે? જીયાન. ઉપર આપ, મને આપ, મને આપ, મને આપ. જો ઉપર બતાવ, તને બતાવ. જો આ વિડીયો અમારો જીયાન્સ કરે છે. કોણ કરે છે? દાદા.
હા, વાહ વાહ.
બંધ કરી દો.
હમણાં બંધ કરી દઈશું દીકરા.
ક્યાં
એસી ચાલુ છે દીકરા, એસી.
જો ભાઈ કાકા ગાડી આવી જશે, આવી જાઓ. ભાઈ કાકા જો આગળ વયા ગયા.
વોટરફોલ.
આપણે ગોતવા જવાના. ક્યાં ગયા ભાઈ કાકા? ક્યાં ગયા?
એમ ના કરાય. ઓકે, હવે આ કોણ છે? પછી કિયાનભાઈ. તું ઉપર જા, ત્યાં તારો વિડીયો કરી જા, તું વયો જા.
બસ, જાઓ બસ, જાઓ બસ, જાઓ બસ.
એ હવે કોણ? આમ કરો, આમ કરો.
Superman upside down.
Superman upside down.
Upside down.
સાવ સિંગલ ટ્રેક રોડ છે અને જાય છે અમે એક વોટરફોલ જોવા. હવે જોઈએ છે, જો રસ્તા જોવો કેવા છે, એક જ ગાડી નીકળે એટલી જગ્યા છે. હવે અમે અહીંયા આવ્યા આજે વોટરફોલમાં. હવે જો બસ પહોંચી ગયા વોટરફોલ. કાફેમાં તો નથી જવાના, વોટરફોલમાં જવાના છે જોવા.
Let's see, જોઈએ શું છે હવે, શું અવેલેબલ છે.
વોટરફોલ જોવા આવ્યા. આવા પગથિયા છે અને આવી રીતે અમે ઉતરી ને વોટરફોલમાં જાય છે. વોટરફોલ જો આમ નીચે છે, આમ એ નીચે જો ધૈર્ય અને બધા જાય છે. જો જો જાય છે ધૈર્ય અને રીના અને મયુર. હેલો હેલો. હા હા, આ પપ્પા જો અહીં વયા ગયા. હવે આ વ્યૂ આવી ગયા અમે.
આયા જોઈ લઈએ, નીચે શું જાય આટલું? Are you enjoying?
Yeah.
What do you feel today?
Cool.
હાલો, હા, આયલા આવ્યા જો, લાકડી લઈને દોડ્યા જાય. પકડો પાછળ, બાઈ નહીં પકડવી પડે.
ઢોરાઈ ન જાતા બે આવી રેલી પકડો છું.
હું માની એ ક્યાં આવ્યા?
ધૈર્ય જોજો, લીન ના કરતા ધૈર્ય ન્યા. મયુર વંશી ઓલી પકડો, બંસી પકડજો.
લ્યો, અમને એમ કે ફોલની પાસે નાવા ધોવાનું હશે, તો ત્યાં તો ફોલ કંઈ જવાનું જ નહોતું, નીચે ઉપરથી જ જોવાનો ફોલ હતો. એટલે બધાય પાછા. હા, જો બધાય ઠેલા લઈ લઈને આવ્યા હતા કે નાહું, પણ બધાય પાછા.
થેલી લીધી, આરે ધૈર્ય લીધી. ક્યાં? લેફ્ટ લેફ્ટ અંદર.
પાછા બેક ટુ the home જાય છે, એરબીએનબી. અને ત્યાંથી અમે કાલે અમે આઇલ્સ ઓફ સ્કાય જવાના છે. અત્યારે અમે રોડ A9 ઉપર, મોટરવે લાઈક A9 ઉપર છે અને બસ અત્યારે બતાવે છે 69 માઇલ અમારું એરબીએનબી. 130, 1 કલાક ને 31 મિનિટ જેવું છે. 9 વાગે પહોંચી જશે.
કામ ચાલે છે. આ રસ્તો જે છે ને એ આ બધા ઝાડ પાડી અને આમ મોટો કરે છે. I think two lane છે, એમાંથી ફોર લેન કરશે.
જો પાણી જાય.
બ્યુટીફુલ સરસ સિનેરી છે, જ્યાં પાણી જાય છે. એ સરસ મજાનું જો અહીંથી આમ ઝરણા જાય છે અને અહીંયા રોડ વર્ક ચાલે છે જો અહીંયા.
બ્યુટીફુલ બ્રિજ છે.
અને પાછળ સરસ વ્યૂ છે.
અને I think એના પર ટ્રેન જાય છે.
હા, ટ્રેન માટે.
અને અહીંયા જો આ રોડ વર્ક ચાલે છે. જો આ રોડ વર્ક છે, જો જો અહીંયા રોડ વર્ક કર્યું ચાલુ. જે ડામર નાખે છે, જે બધા રેડી જ બેઠા છે.
રેડી જ છે, તૈયાર જ છે.
ગરમા ગરમ. હાલો, કોઈને ખાવો શીરો? ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ ડામર ખાવો કોઈને?
જો જો, તૈયાર જ છે, રેડી જ છે, જો કરે જ છે કામ. જો આવો સરસ બ્રિજ ફાઇન છે. I hope કે દેખાતો હોય.
ક્લાસ વેધર છે.
બહુ મસ્ત વેધર છે.
લાસ્ટ ટાઈમ આપણે ઠંડામાં ઠરી ગયા હતા સ્કોટલેન્ડમાં.
હા, આ વખતે તો મસ્તીનું વેધર છે, જરાય નહીં.
આ વખતે સ્કોટલેન્ડમાં ઠંડી જ નથી. હા, જરાય નથી.
ત્યાં તડકો બહુ છે રાજુ.
અમે આ વખતે જેકેટ વેકેટ બધું લઈને આવ્યા તો જરાય ઠંડી નથી.
તો એ કઈ ઠંડી જ ના આવી, બોલો.
હા,
હા, સ્કોટલેન્ડ
આ વખતે જેકેટ લઈને
ભરપૂર અમે જેકેટ લઈને.
જેકેટ લઈને, ભરપૂર જેકેટ લઈને આવ્યા, ઠંડી જ નહીં.
બોલો, કેવું કહેવાય?
લાસ્ટ ટાઈમ આપણે
લાસ્ટ ટાઈમ અમે લઈ
લાસ્ટ ટાઈમ મારે મયુરનું જેકેટ પહેરવું પડ્યું હતું ને,
કંઈક થયું, મેં બંસીનું પહેર્યું હતું, ખબર ને?
તો
લઈ લે. હા.
એકવાર આપણે ન પ્રિપેર, પપ્પા,
મયુરે તો હજી મયુરે તો રેનકોટ ને એ બધું લીધું.
વરસાદ આવશે.
હા, વરસાદ.
એકવાર આપણે પ્રિપેર્ડ ન હોય તો થાય છે, એકવાર પ્રિપેર્ડ હોય તો.
હા,
હા.
That's a natural દીકરા, that's a natural.
nature, you have to be prepare for everything. એને અહીંયા એક જૂનું ઘર છે, કાસલ જેવું લાગે, પણ માઉન્ટેન ઉપર છે એટલે કાસલ જ છે.
Castle જેવું લાગે, પણ સ્ટોન હાઉસ અને માઉન્ટેન ઉપર છે એટલે કાસલ જ લાગે છે રીના.
હા, પણ એ અડધો પડી ગયો છે.
પડી ગયો હવે.
જો, સનસેટ થઈ ગયો. I hope ક્યાંક સનસેટનો સરસ સીન હોય તો હું બતાવીશ તમને.
હજી સનસેટ તો
સનસેટ 9 વાગે છે,
9:03 છે હજી.
9:03. Beautiful sky.
એ માઉન્ટેનની પાસે જવાનું છે, જોઈએ.
હા, એ માઉન્ટેનની પાસે અમારે જવાનું છે, એ બાજુ ત્યાં છે એરબીએનબી. જોઈએ હવે, ટ્રાય કરશું કે ડ્રોનમાં એકાદો શોટ આવે તો. એ લાઈન મમ્મી અહીંથી રેલવે લાઈન જાય. સનસેટ થઈ ગયો છે
સનસેટ થઈ ગયો પહાડની પાછળ.
પાછળ. હા,
હજી અમે ઘરે જઈએ ને તો કદાચ સનસેટ દેખાય. Let see, હવે જોઈએ.
જોઈએ હવે.
અમે જરાક લેટ થયા, ચાર ચાર નહીં પણ 8 મિનિટ લેટ છે અમે. પણ સનસેટ હજી થયો ના કહેવાય, પણ એ પહાડની પાછળ છે. હવે અમે ઘરે જઈએ ને પછી અમને ખબર પડશે કે સનસેટનું ડ્રોન શોટ લેવાય કે નહીં.
શું ટાઈમિંગ છે?
I think મયુરની ગાડી ગઈ ઉપર, એ વાં જોઈ, ઓલી બાજુ એ કદાચ એ છે.
હા, ઉપર. હા, I think ઈ જ હશે. હા
આજે અહીંયા હોઈ ગયા રીના.
હા, કેરેવાન હોય ને તો વાંધો ના આવે, તમે ગમે ત્યાં પાર્કિંગમાં રાખીને સૂઈ શકો.
અહીંયા હોઈ શકાય, આવી જગ્યાઓમાં હોઈ શકાય.
સૂઈ શકાય. હા, બેક ટુ એરબીએનબી.
હોમ આવી ગયા, એરબીએનબી હોમ આવી ગયા. અને આ મારો રસ્તો જો જંગલમાં જ છે આખું. અમારું રોડથી લગભગ 3-4 કિલોમીટર અંદર હશે.
હા, જે પોસ્ટકોડ પૂરો થઈ ગયો, હવે ખાલી તમારે અંદર અંદર,
હવે અમે ખાલી આ એના કોઈના ખાતરમાં આ જે ગરેડો છે એ ગરેડો એકદમ દેશી આપણો ઇન્ડિયાનો કહીએ ને એવા ગરેડામાં અમે જઈએ છીએ. અને ખબર નહીં હવે ક્યારે પહોંચીએ. હજી 10એક મિનિટ જેવું છે ડ્રાઈવ. ધીમું ધીમું ડ્રાઈવ કરીને જઈએ છીએ અમે. આટલો આપણે કાલે નતો લાગ્યો વાર,
સવારે એટલું
because આપણે નવું હતું ને એટલે.
ના, સવારે નથી લાગ્યું.
હવે નતું લઈ. હા,
સવારે ઘા ભેગા નીકળી ગયા હતા આપણે. આ છે તો આ જ રસ્તો.
ખબર ન પડી આપણે.
હે,
બિઝી હતા સવારે બધા.
લાઈટ ચાલુ રહી ગઈ હશે આપણી.
આપણે રાખી હશે કે ઓટોમેટિક હશે.
હા, રહી ગયા છે.
ના ના, રહી ગઈ છે.
જો અમે અમારે એરબીએનબીમાં આવી ગયા.
અહીંથી અમે અહીંયા
એ દેખાય.
ઘર આવી ગયું અમારું. બેસ્ટ જગ્યા છે આ. હાઈડ આઉટ કહીએ ને તો હાલે.
હા.
હાઈડ આઉટ કહેવાય આને. અહીંથી જ જવાનું ને?
હા, અહીંયાથી છે.
અહીંયા ગેટ હતો? મને તો ગેટ બંધ થઈ.
ગેટ
ગયા ત્યારે ગેટ તો મને યાદ
દેખાય.
હા, હતો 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 હતો.
નથી હો, મને એ યાદ નથી.
મને યાદ નથી.
અમારી ગાડી બોલે કે અહીં અડે મને.
સેન્સર છે બે સાઈડમાં, નજીક આવી ગયા તમે એમ.
આઈ નો.
બોલા પાંદડા હોય ને, તહલા હોય ને, અડે.
સેટાલો સેટાલો એમ ગયા.
ના ડોમાં આ લોકો રાજન ઇલેક્ટ્રિક લાઇટ નાખી એને કે ઓલા ઓલા નાખી દે તો કેવાય,
આવી ગયું છે,
સોલાર
શું કહેવાય?
સોલાર
હા, સોલાર.
મોબાઈલ ટાવર ને.
સોલાર.
આવી ગયું છે. અમે back to Airbnb, back to home. હાલો, જેવું આવી.
ઘરે આવી ગયા અને બધાએ જમવાનું ચાલુ કર્યું. જો ઘરે બધા જમવાય બેસી ગયા નાઇટ ડ્રેસ પહેરીને. હાલો બધા જમવા. એમાં અમારા આ બધા મોટા માણસો જમે છે. આ બધા માથાભારી, આ બધા માથાભારી. પછી આ બીજો, આ તો પછી આ બધામાં મેડમ ક્વીન અમારા. હા હા, શું જમે તું? શું જમે?
પીઝા
પીઝા ક્યાં બતાવ, ક્યાં ક્યાં પીઝા ક્યાં? કોણ ખાય છે?
ના, આખું ખાઈ જાય એમને. આખું જે પીસ ન કરે દી કામ ખવાય જા.
એ જો હજી એક ડોન અહીં બેઠો અમારે, એ ટીવી જોવે છે. બસ અમે બધા ખાવા માંડ્યા.
ના, ઓનિયન ગાર્લિક નથી.
હાલો હાલો જલ્દી. બકુડી, હા ઢેફલી.
રાજન. એને પીસ ખવડાવી દે, પીસ ખવડાવી દે.
હા હું ખવડાવી દઉં. હાલો તને ખવડાવી દઉં. ઉપર આપે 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 દીકરા, આપે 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 આપે.